હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણવાવ અને આ બીજો ભાગ છે આપણો. અને આપણે અહીંથી ડુંગર ચડતું ચડીને જવાનું છે અને ઓસમ ડુંગરની મુલાકાત લેવાની છે. આપણે મિત્રો ધીમે ધીમે ચડવાની શરૂઆત કરી દીધી છે અને આપણે અંદર આપણે આગળ જઈએ તો પહેલાં વહેલાં તો પહેલાં કમળકુંડ આવશે, પછી એની આગળ જઈએ તો જૈન ડેરા અને મંદિર એવા ઘણા બધા આવશે. તેની આગળ આપણે જઈએ તો પછી ભીમનાથ મહાદેવ આવશે, તેની પડખે જ ભીમનાથ મહાદેવની પડખે ભીમનો અખાડો આવશે અને ભીમનો કુંડ આવશે. તેની આપણે આગળ જઈએ તો ધારેશ્વર મહાદેવ આવશે, તેની આગળ જઈએ તો માતૃ માતાજીનું મંદિર આવશે, તેની આગળ આપણે જઈએ તો ટપકેશ્વર મહાદેવનું મંદિર આવશે, તેની આગળ જઈએ એટલે ભીમની થાળી આવશે અને ભીમની થાળીથી આપણે ઉપરની તરફ જઈએ ટોચ ઉપર તો હડિંબાનો હિંચકો પણ આવશે. તો એવી રીતે આપણે એમાં બધા સ્થળ છે, તો ધીમે ધીમે આપણે આગળની તરફ જઈએ છીએ. મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને મિત્રો, મેં તમને કીધું એમ પહેલાં વહેલાં તો તમે જોઈ શકો છો આ કમળકુંડ છે, તમે જોઈ શકો છો આ નકરા કમળ જ છે, આમાં નકરા કમળકુંડ કહેવામાં આવે છે. હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જઈશું અને આ રસ્તો જાય છે, આપણે ધીમે ધીમે આગળની તરફ જવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કાંઈક આવી રીતે સીડી છે ને આવી રીતે રસ્તો છે. ધીમે ધીમે આપણે આગળ જવાનું છે. આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ, તમે નિહાળી શકો છો મિત્રો. આપણે મિત્રો આગળ આવીએ એટલે તમને સરસ મજાનું એક ઝરણું મળશે, તેની પડખે આવી રીતે સરસ મજાનું પાણી છે. અને આ રસ્તો મિત્રો તમે જોઈ શકો છો, સામેનો રસ્તો છે તે ભીમકુંડ તરફ જઈ રહ્યો છે અને એક આ બાજુ પણ એક રસ્તો છે, હમણાં તમને દેખાડું કેમેરામાં. તમે જોઈ શકો છો આ ગેટ છે જૈન તરફ મંદિર તરફ જઈ રહ્યો છે. અને આપણે આગળ આવીએ તો તમે જોઈ શકો છો આવી રીતે એક તળાવ પણ આવે છે વીચમાં, સરસ મજાનું જોઈ શકો છો, સરસ મજાનું તળાવ આવે છે. અને આવી રીતે કંઈક લોકેશન છે અને આ કયું મંદિર છે તે આપણે આગળ જઈ જોવાના છે મિત્રો. ચાલો ધીમે ધીમે આપણે જઈએ.
આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે અને આ મેઇન ગેટ છે, તમે જોઈ શકો છો. અને આપણે અંદરની તરફ ધીમે ધીમે જઈ રહ્યા છીએ મિત્રો, તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. અને આ મંદિર છે અને આપણે મંદિર જોવાનું છે કે અહીંયા કયા ભગવાનનું, કયા માતાજીનું મંદિર છે તે આપણે નિહાળવાનું છે. પહેલાં તો આવી રીતે ગેટ છે અને આવી રીતે તળાવ છે અને આવી રીતે બધું વસ્તુ છે. આપણે આ બાજુ જાશું અને આ બધું તમે જોઈ શકો છો, લખેલું છે પૂજ્ય શ્રી દેવાંશી બાપા. અને દેવાંશી બાપાનું મંદિર છે આ બાજુ, તમે જોઈ શકો છો. આપણે જોવાનું કરીશું પણ અંદર કાંઈ દેખાય તો, પણ આપણે કાંઈ દેખાતું નથી. હવે આપણે આ તરફ જાશું. મિત્રો, હવે આપણે સાઈડમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો સરસ મજાનું ફોટોગ્રાફી કરવાનું લોકેશન, સરસ મજાનું કાંઈક આવી રીતે મિત્રો વ્યૂ છે. મિત્રો, હવે આપણે ડુંગરની ઉપરની તરફ આવી ગયા છીએ. હવે આપણે થોડોક નાસ્તો કરવાનો છે. તમે જોઈ શકો છો આપણે બધી ઘણી બધી નાસ્તામાં વસ્તુ લાવ્યા છીએ. આપણે ખમણ લાવ્યા છીએ સ્પેશિયલ, અને આપણે મરચાં, લીંબુ, ડુંગળી બધું નાખવાનું છે અને થમ્સઅપ પણ લાવ્યા છીએ, તેવો આપણે નાસ્તો કરવાનો છે. મિત્રો, આપણે ડુંગરની આ ઉપરની તરફ આવી ગયા. તમે સામે જોઈ શકો છો મિત્રો, ભીમનો અખાડો, ભીમનાથ મહાદેવ ને ભીમનો કુંડ અહીં કંઈ છે. અને આવી રીતે લોકેશન છે, તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું લોકેશન. ફરતીકરનો ડુંગરનો ફરતીકરનો વ્યૂ હું તમને દેખાડવાનો છું મિત્રો, તમે જોઈ શકો છો. આવી રીતે ડુંગરનું લોકેશન છે. આપણે ઉપરની તરફ આવી ગયા છીએ, સરસ મજાનું લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. અને સામે તમે મિત્રો જોઈ શકો છો ભીમનો અખાડો, ભીમનાથ મહાદેવ અને ભીમનો કુંડ છે. ધીમે ધીમે આપણે આગળની તરફ જવાનું છે મિત્રો. આપણે એનાથી આગળ આવી તો બીજા ડુંગરનું લોકેશન છે, નીચે તળાવ છે, આપણે એ સાઈડથી ઉતરવાનું છે અને આગળ ધીમે ધીમે આપણે જવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો આ ઉપરનું લોકેશન છે સરસ મજાનું. અને સામે મંદિર દેખાય તે દ્વારેશ્વર મહાદેવ છે, આપણે ત્યાં જવાનું છે. તો ચાલો મિત્રો આપણે ત્યાં જઈએ. અને સામે અહીંયા દેખાય તે અણીબાનો હિંચકો છે આ ટોચ ઉપર, ત્યાં પણ જવાનું છે જો આપણે જઈ શકીએ તો.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધર્મેશ્વર મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો, ધર્મેશ્વર મહાદેવ મંદિર સરસ મજાનું મંદિર છે. તેને આપણે દર્શન કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ. તમે પણ દર્શન કરો, તમારા પરિવારને પણ દર્શન કરાવો. તમે જોઈ શકો છો, હવે ધર્મેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ સરસ મજાના. અને મંદિરની બાજુમાં જ તે સરસ મજાનો બીજી નદી પણ છે, તે પણ તમે નિહાળી શકો છો. સરસ મજાની નદી છે, તમે જોઈ શકો છો. સરસ મજાની એક આ બાજુ નાની નદી, અને બાજુ મોટી નદી જોઈ શકો છો. હવે ધીમે ધીમે આપણે આગળની તરફ જવાનું છે મિત્રો. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માતૃ માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, બહુ જાજી ભીડ છે. અને હું મિત્રો તમને બધાને સોરી કહેવા માગું છું, હું તમને એના દર્શન નહીં કરાવી શકું. હવે આપણે મિત્રો ધીમે ધીમે આગળની તરફ જવાનું છે, ટપકેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. તેના હું ખાસ તમને દર્શાવીશ મિત્રો. અને હા મિત્રો, અને ભીમની થાળી પણ હું તમને બતાવવાનો છું. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈએ. સામે મિત્રો ડુંગર દેખાય ત્યાં હડિંબાનો હિંચકો આવેલ છે ટોચ ઉપર. ત્યાં આપણે જવાની કોશિશ કરશું બને તો. અને આપણે અહીંથી ટપકેશ્વર મહાદેવ મંદિર તરફ આગળ વધવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. આપણે મિત્રો હવે ટપકેશ્વર મહાદેવ મંદિર તરફ આગળ ધીમે ધીમે વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આવી રીતે સીડીઓ આવે છે, જંગલ વિસ્તાર આવે છે સરસ મજાનો. તો ધીમે ધીમે આપણે આગળ તરફ જઈએ. આ બાજુ મિત્રો સરસ મજાનું બોર્ડ આવી ગયું છે, તમે જોઈ શકો છો. ટપકેશ્વર મહાદેવ, ગૌમુખી ગંગા, ભીમની થાળી આ તરફ છે અને હડિંબાનો હિંચકો પણ આ તરફ છે. તો આપણે એ બાજુ તરફ જઈ રહ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો ટપકેશ્વર મહાદેવ મંદિર અને ગૌમુખી ગંગા પણ છે, તે પણ આપણે નિહાળવાના છીએ. ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર જઈએ.
સામે મિત્રો તમે જોઈ શકો છો ટપકેશ્વર મહાદેવનું મંદિર. તો તમે આપણે જોઈ શકો, અંદર આપણે કેમેરો લઈ જઈશું, જો શૂટિંગ ઉતારવા દે તો આપણે ઉતારશું, નકર નહીં ઉતારીએ મિત્રો. તમે જોઈ શકો છો ટપકેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો મિત્રો. હવે આપણે મંદિરની બહારની તરફ આવી ગયા છીએ, કેમ કે અંદર અલાઉડ નહોતો ને કેમેરો. અને આ મિત્રો તમે જોઈ શકો છો ટપકેશ્વર મહાદેવનું મંદિરનું આવી કાંઈક આવી રીતે ગુફા છે અને આવી રીતે લોકેશન છે સરસ મજાનું. અને આપણે ધીમે ધીમે આગળની તરફ જવાનું છે. તમને હું ભીમની થાળી પણ દેખાડવાનો છું મિત્રો. ચેનલમાં મિત્રો બનાવી રહેજો. તો ચાલો મિત્રો ભીમની થાળી જોવા. મિત્રો મંદિરની આ સાઈડ ગૌમુખી ગંગા છે, તે હું પણ તમને દેખાડવાનો છું. તમે જોઈ શકો છો ગૌમુખી ગંગા, તમે નિહાળી શકો છો સરસ મજાની ગૌમુખી ગંગા. હવે આપણે આગળની તરફ જઈશું તો ભીમની થાળી પણ જોવાના છે. હવે આપણે ધીમે ધીમે આગળની તરફ મિત્રો વધવા મળ્યા છે. અહીંયા તે ભીમની થાળી પણ છે, તે પણ હું તમને નિહાળવાના છીએ આપણે મિત્રો.
હલો મિત્રો, ભીમની થાળી.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ભીમની થાળી, તમે જોઈ શકો છો સામે દેખાય છે, તમે જોઈ શકો છો ભીમની થાળી. આ સરસ મજાની ભીમની થાળી છે, આવડી મોટી ભીમની થાળી હતી. હવે મિત્રો આપણે ધીમે ધીમે નીચેની તરફ જવાના છીએ, આપણે ઉપરની તરફ નથી જવાના. આપણે હડિંબાનો હિંચકો નથી જોવા જવાના મિત્રો. હડિંબાનો હિંચકો જોવામાં બહુ અત્યારે ચોમાસું છે, એના કારણે આપણે નહીં જઈ શકીએ, કેમ કે અહીંયા બહુ ખતરો છે મિત્રો. હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જવાના છીએ. તો ચાલો મિત્રો આપણે ધીમે ધીમે નીચેની તરફ જઈએ. આપણે મિત્રો ધીમે ધીમે નીચેની તરફ જઈએ તો આવા ઘણા બધા ધોધ આવે છે અને ઝરણા આવે છે, તે પબ્લિક અહીં નાહતું હોય છે, તમે જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જવાનું છે.
આગળ રસ્તો બંધ છે એટલે આપણે સાઈડના રસ્તામાંથી જવાનું છે. આ નદીનું પાણી આવી ગયેલું છે એટલા માટે અહીંથી જવાનું છે હવે સાઈડમાંથી.
રસ્તા બંધને કારણે આપણે નદીની અંદર ચાલી રહ્યા છીએ.
અમારા અહીં રોજનો પ્રોગ્રામ હોય.
જો આ રસ્તો બંધ હતો તે રસ્તો અહીંયા ખુલ્લો થાય છે. આ વચ્ચે પાણી ભરાયેલું છે.
ફાઇનલી મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છીએ. અને આ મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને નવા વિડીયો સાથે મળશું મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.